લગભગ અઢીસો ગ્રામ જેટલા કંટોલા છે. જે આપણે ભાઈ એક ભાઈની વાડીએ જવાનું છે, ફોન આગળ આવ્યો હતો એનો. તો મિત્રો આ એક ઔષધિ છે. હાલો મિત્રો, તો વિડીયોની શરૂઆત કરતા પહેલા જય માતાજી, બાપા સીતારામ અને હર હર મહાદેવ. તો આજ આપણે આવી ગયા છીએ વાડીએ રખડવા અને અને આપણે ત્રણ ચાર વાડીઓમાં આટા મારવાના છે. ભાઈ આજ કાંઈ કામ નથી કરવાનું, આજ મજા નથી એટલે તો આપણે ત્રણ ચાર વાડીઓમાં આટા મારવાના છે અને કંટોલા ગોતવાના છે. તો વિડીયોમાં ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો અને બહુ મજા આવશે વિડીયોમાં. બધા ખેડૂતો પાસે જવાનું છે આપણે જાણવા કે શું હાલે છે શું નહીં. તો આપણે અહીંયા આવી ગયા છીએ, એક ભાઈની આપણે મુલાકાત કરવાની છે. તો ભાઈ કેમ છે, શું છે આ બધું?
આ ભાઈ દોણી ડુંગળી કરી,
હા
માંડવીમાં મરાઈ ગયા, કપામાં કપાઈ ગયા, હવે કરી ડુંગળી, કા મેળીએ ને કા કેડીએ.
હા, ડુંગળી કરી. હા, તો ભાઈ કંટોલા અમારે વીણવાના છે, તો કંટોલા કઈ બાજુ હશે?
કંટોલા આપણા ખેતરમાં વાડની ઓલી બાજુ યાદ આવ કટકીમાં.
આ વાઈટ દેખાય એની ઓલી બાજુ?
હા, એ વાડની ઓલી બાજુ યાદ આવ, ત્યાં કટકીમાં બહુ છે કંટોલા આપણા ઘરનું જ છે આપણું.
હા તો હા તો હાલો અમે કંટોલા વીણવા જઈ.
હા, તે વીણી આવે, વેલા બેલા ન તોડતા.
હા
હા, અને હાઠીકડું લઈને જાયજો, જીવ જઈતને ધ્યાન રાખજો.
હા,
હા, નિરાંતે વીણજો.
તો ફાઇનલી મિત્રો આપણે હવે કંટોલા વીણવાની શરૂઆત કરવાની છે. આપણને મળી ગયા છે કટોલાનો વેલો મળી ગયો છે આપણે. આ ભાઈ વીણે છે કંટોલા, તો આપણે હવે કંટોલા વીણી તમને બતાવું. તો હાલો મિત્રો, આપણને આ કંટોલા મળી ગયા છે. લગભગ અઢીસો ગ્રામ જેટલા કંટોલા છે એક વેલાથી, અને ઓલી બાજુ હજી એક ભાઈ વીણે છે. જો કંટોલા. અને ભાઈ હજી કંટોલા વીણવાનું કામ હજી ભાઈ કન્ટિન્યુઅસ છે. અને ભાઈ વાડીએ આવીએ અને ભાઈ કવે ન જોવા જાય તો તો મજા ન આવે. કાંઈ ભરેલો છે, કેટલો ભરાઈ ગયો એમ તો હું તમને કહું બતાવું.
તો ફાઇનલી મિત્રો આપણે બીજા મિત્ર છે આપણા, એની વાડી આપણે પૂગી ગયા છે. અને ભાઈ એને કંઈક દેશી જુગાડ કર્યો છે અહીંયા હાલવાનો, હું તમને બતાવું અહીંયા. તો ભાઈ આ ભાઈએ દેશી જુગાડ કર્યો છે અહીંયા અને પીઢિયા નાખેલા છે અહીંયા. ને જો ભાઈ આવી રીતનું કંઈક આ નેવડું છે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અમિતભાઈની વાડીએ ને ભાઈ એની ઝૂંપડી જોવા. અને ભાઈ એ ભાઈ અહીંયા ચોવીસ કલાક અહીંયા રહી એટલે આપણે મળવા આવવું પડે સ્પેશિયલ આપણે. તો ભાઈ આ ભાઈ છે અમિતભાઈ, એની વાડીએ આપણે આવ્યા છીએ આટો મારવા. ને ભાઈ બહુ સપોર્ટ કરે આપણને ભાઈ ચેનલમાં.
હલો મિત્ર, આગળ તમને ડેમ બતાવવાનો છે. અહીંયા અમારી બાજુમાં આવેલો છે ડેમ.
તો ભાઈ આપણે હવે ડેમે જવાનું છે, પહેલાં આપણે એની ઝૂંપડી જોઈ લઈ. તો મિત્રો આ એક ઔષધિ છે જેનું નામ છે મામેજો. તો મિત્રો ફાઇનલ આપણે કંટોલા વીણવાના હતા, એ કંટોલા આપણે વીણી લીધા છે થોડાક. ને ભાઈ આ ભાઈ હવે આપણને એક કુદરતી વાતાવરણમાં લઈ જાય છે એક ડેમ જોવા.
અહીંયા બાજુમાં જ ડેમ આવેલો છે અને એ ડેમનું નામ છે કોબલીનો ડેમ ડેમ કહેવાય છે. તો હાલો આપણે બધાય ત્યાં મળીએ.
હાલો ભાઈ અહીંયા મળીએ હવે. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ ડેમ જોવા. અને ખાસ વાત કરવાની છે એ વિડીયોના એન્ડમાં હું કહી, તો બન્યા રહેજો, કન્ટિન્યુ કરો વિડીયો.
આ છે મિત્રો અમારા વિસ્તારનો ડેમ. નાનો અમથો ડેમ છે, પણ જોઈ લો તમે એનો નજારો ખાલી. એકવાર નજારો જોવો તમે ખાલી.
તો ભાઈ આ ડેમ આપણે બહુ નાનપણમાં બહુ અહીંયા આવ્યા અને ઘણા વર્ષો થઈ ગયા, ચાર પાંચ વર્ષ થઈ ગયા આપણે અહીંયા આવ્યા નથી. તો આપણે ભાઈ અહીંયા આવ્યા છીએ એકવાર નવરાઈ લીધી છે આજ. તો અત્યારે વરસાદ નથી, તો આપણે પાસે એક કલાકનો સમય હતો, તો આપણે આવી ગયા બધે આટો મારવા. ને એકવાર તમને ભાઈ ડેમ બતાવો. અહીંયા અમે લગભગ ચાર પાંચ વર્ષનો હતો અમે બે, તો
ત્યારથી અમે સાથે જ અહીંયા આવતા હતા.
ત્યારે અમે બધી આ મોજ કરી. આ તો અત્યારે પાછા આવ્યા છે એકવાર મોજ કરવા. પાછું મળે ટાઈમ મળે ન મળે એવું થાય તો તમને ભાઈ ડેમ બતાવું, તો તમે ડેમનો એકવાર નજારો ચેક કરી લો.
તો ફાઇનલી મિત્રો ડેમ તમને બતાવ્યો અને હવે ડેમના નીચેના ભાગમાં જવાનું છે આપણે. તો આપણે ભાઈ નીચેના ભાગમાંથી તમને ડેમ બતાવું. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે ડેમની ઉપર આવી ગયા છીએ. આ બાજુ બે હજાર સાત બે હજાર આઠ લગભગ ત્યારે અમે બાળપણમાં અહીંયા બધે આવતા ને ભાઈ અહીંયા જ આટા મારતા આખો દિવસ. અને અત્યારે હવે ટાઈમ નથી રહેતો. તો અહીંથી તમને ડેમનો નજારો બતાવું. તો આ ડેમે અમે ભાઈ બાળપણની બધી યાદી અમારે અહીંયા છે આ ડેમને. અને ભાઈ આ ભાઈ તો અહીંયા જ રહેતા, મારી હારે જ રહેતા ચોવીસ કલાક.
અમે ચોવીસ કલાક આ ડેમે ડેમે રહેતા નાના હતા ત્યારે. જ્યારે રજા પડે તો દોડીને હાલો વાડીએ, વાડીએથી હાલો ડેમે.
પહેલા પ્રાથમિકે ભણતા ત્યારે બપોર સુધી ભણવાનું હોય અને બપોર પછી પાછા અહીંયા આવી આવીએ. તો આ ડેમે આ કોબલીનો ડેમ કહેવાય ને?
આ કોબલીનો ડેમ.
હા, તો આ કોબલીનો ડેમ કહેવાય. અને અહીંયા જ અમારું બાળપણ અહીંયા જ ગયું છે, આમાં જ ગયું અમારું પહેલેથી. અને ભાઈ એક શોખ હતો અમારો ભાઈ ગીરમાં રખડવાનો, ને અહીંયા જ રખડતા અમે. તો તમે ચેક કરો ભાઈ એકવાર, ને એકવાર આ નજારો તમે જોવો ભાઈ. અત્યારે ચોમાસું છે, શ્રાવણ મહિનો છે, ત્રણ દિવસ છે આજે, ત્રણ ચાર દિવસ છે આ ચોમાસા ઓલો શ્રાવણ મહિનાનો. તો તમે ભાઈ એકવાર આ નજારો જોવો તમે.
ફોન આવ્યો.
તો ફાઇનલી મિત્રો આપણે હવે જ્યાં ડેમ હતો ને બાળપણની એક ભાઈ યાદી હતી ને જૂની યાદ હતી એ તાજી કરવા આવ્યા હતા. અને આપણે ભાઈ કંટોલા વિશે થોડીક માહિતી આપી દઉં કે ભાઈ કંટોલા છે એનું શાક તમારે ખાવું જોઈએ. અને તો શક્તિશાળી શાકભાજીમાં કંટોલાનું નામ પહેલાં આવે છે, તો તમારે ભાઈ કંટોલા ખાવા જોઈએ. અને તમારી બાજુ કંટોલાને શું કહે છે, બીજા નામથી પણ ઓળખાય છે. અને તો તમે કોમેન્ટ કરી દેજો કે કંટોલાને બીજું નામ શું કહેવાય. ને તમને જો અત્યારે બતાવું કે કંટોલા એટલા અમને મળી ગયા છે.
જો ભાઈ એટલા કંટોલા મળી જશે અમને, અંદાજે એક કિલો જેટલા તો હશે, એક શાકના થઈ ગયા.
હા, એક કિલો કંટોલા અત્યારે મળી ગયા છે. અને આપણે થોડીક યાદી હતી બાળપણની, નાનપણની, એ યાદી આપણે અહીંયા ફરવા આવી ગયા અને કંટોલા એટલા જ મળ્યા, નકર આરામથી પાંચ છ કિલો મળી જાય કંટોલા. અને અત્યારે એટલા કંટોલા થયા છે.
ખરાબ જેવું છે તે બધા ઉતારી લે હો હેઠેથી અત્યારે.
હા, અને ભાઈ એક ખાસ વાત કરવાની છે કે ભાઈ આપણે ઐતિહાસિક જગ્યા વિશે જ ઉતારીએ છીએ બધું અને વ્લોગ બનાવી છે, પણ તબિયત બહુ સારી નથી સવારની, એટલા માટે અત્યારે આ વિડીયો બનાવ્યો છે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે ઐતિહાસિક જગ્યાએ જ જવાનું છે. તો આજ તબિયતના હિસાબે તમને આ વિડીયો બનાવ્યો છે, મારી બાળપણની યાદી હતી. અને તો આ વિડીયો અહીંયા હું પૂરો કરું છું. ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. ને ભાઈ જેણે પણ સબસ્ક્રાઈબ ન કરી હોય અમારી ચેનલને તો એ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અવનવા વિડીયો આવવાના છે, ઐતિહાસિક જગ્યાના આવવાના છે ને ઘણા બધા તમને આમ જાણવા મળશે. ને ભાઈ આપણે ગામડાના જ વિડીયો બનાવવાના સ્પેશિયલ. અને બીજું તો શું કહું, તો તમને કહું છું ભાઈ, હજી એકવાર કહું છું, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. અને આ બધાને કહી છે કે અમારી ચેનલ લાઈક, શેર અને
શેર અને સબસ્ક્રાઇબ કરો.
તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. અને નેક્સ્ટ વિડીયોમાં આપણે બહુ દૂર જવાનું છે ઐતિહાસિક જગ્યામાં, તો વેઇટિંગ કરજો ભાઈ નેક્સ્ટ વિડીયો માટે. અને તો આજ માટે અને આજના વિડીયોમાં એટલું જ હતું.